Hello everyone, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનો બાફેલા બટેટાનો નાસ્તો, જે ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. અને ઘરે જો અચાનકથી મહેમાન આવી ગયા હોય કે સાંજે નાની મોટી કોઈ ભૂખ લાગી હોય તો એવામાં તમે આને ચોક્કસથી બનાવી શકો છો અને આ એટલું ટેસ્ટી બને છે. સાથે જ તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. જો ક્યારેક તમારા ઘરે કિટી પાર્ટી હોય કે નાનું ગેટ ટુગેધર જેવું હોય અને તમને એમ હોય કે લાસ્ટ મોમેન્ટ પર જ એકદમ તળવાના છે, તો તમે આને પહેલેથી બે ચાર કલાક પહેલાં બનાવીને પણ રાખી શકો છો અને જ્યારે તમારા મહેમાન આવી જાય ત્યારે એને તળીને ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો રેસીપીને આખી જોજો, પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરજો. તો ચાલો recipe શરૂ કરીએ. આને બનાવવા માટે મેં પહેલાં ગેસ ઉપર એક જાડા તળિયાનું લોયું મૂકી દીધું છે, એટલે કે પેન મૂક્યું છે, અને અહીંયા હું વન થર્ડ કપનું માપ લેવાની છું. એટલે મારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવવાનું છે એટલે હું નાનું માપ લઈ રહી છું. તો જે કપથી હું પાણી માપી રહી છું એ જ કપથી આગળ આપણે બધી વસ્તુઓ માપવાની છે. તમે પણ કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો. અહીંયા મેં આ જ કપથી અઢી કપ પાણી લીધું છે. હવે તમે અહીંયા વન થર્ડ કપ કે એક કપનો નહીં વિચાર કરતા, તમે ફક્ત એ જુઓ કે મેં કયો કપ લીધો છે. જે કપ લીધો એનાથી અઢી કપ પાણી લઈ લીધું છે. પાણીમાં જુઓ, હવે જરા જરા ધુમાડો આવવાનો શરૂ થઈ ગયો છે. હવે આમાં આપણે બાકીની વસ્તુ એડ કરીશું. તો હવે આમાં સૌથી પહેલાં આપણે નાખીશું થોડું જીરું. હવે પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે એટલે એમાં થોડા લીલા ધાણા, એટલે કે કોથમીર બારીક સમારેલી. ગેસની ફ્લેમ મેં હવે એકદમ લો કરી છે, કારણ કે આપણું પાણી સારું ઉકળવા લાગ્યું છે. અને હવે એ જ કપના માપથી મેં એક કપ રવો લીધો છે. જે કપથી મેં અઢી કપ પાણી લીધું ને એ જ માપથી મેં એક જ કપ મેં રવો લીધો છે. એટલે જેટલો તમારો રવો હોય ને એનાથી અઢી ગણું પાણી લેજો, એટલે રવો સારી રીતે ચડી જશે. જેવું તમે આમાં રવો નાખો એટલે તરત જ ગેસની ફ્લેમ એકદમ લો કરી અને કન્ટિન્યુઅસલી આપણે હલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણો રવો એક જગ્યાએ ચોંટી ન જાય અને એમાં ગઠ્ઠા ન પડી જાય. તમે જોશો કે ફક્ત બે જ મિનિટની અંદર રવો બધું જ પાણી પી જશે અને ફૂલવા લાગે છે. તો જુઓ કેટલું ફટાફટ આમાં પાણી આનું ચૂસાવા લાગ્યું છે અને જુઓ આ ડ્રાય થવા લાગ્યું છે. જ્યારે આ લોટ જેવું થઈને એક બાજુ ભેગું થવા લાગે ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે. અને તમે જોયું કે રવો નાખ્યા પછી ગેસની ફ્લેમ આપણે કન્ટિન્યુઅસ સ્લો જ રાખેલી છે અને હવે એક બાજુ ભેગું થવા લાગ્યું છે એટલે આપણો રવો સારી રીતે ચડી ગયો છે. તો બસ હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને બંધ કર્યા પછી પણ આને એક મિનિટ માટે હલાવતા રહેજો, નહીં તો આ નીચે ચોંટી જાય છે. અને તરત જ આને બીજી થાળીમાં કાઢી લેજો અને આપણે ઠંડુ કરવાનું છે.
તો મેં આને થાળીમાં કાઢી લીધું હતું અને હવે આ હાથ લગાડી શકાય એટલું ઠંડુ થઈ ગયું. ત્યારબાદ તેના અંદર આપણે બાફેલું બટેટું, એક મોટી સાઇઝનું મેં બટેટું લીધું હતું, એને મેં બાફીને ઠંડુ કરી લીધું છે. બટેટું હંમેશા ઠંડુ કર્યા પછી જ એને વાપરવું, જેથી કરીને એ સારું સુકાઈ ગયું હોય તો વધારે એમાં તમારે પછી મહેનત ન કરવી પડે. અને હું છીણીને લઈ રહી છું, તમે મેશ કરીને પણ લઈ શકો. આપણે રવા સાથે બટેટાને મિક્સ કરવાનું છે એટલા માટે મેં નાની છીણીથી આને છીણી લીધું છે, જેથી એમાં કોઈ ટુકડા ન રહી જાય. તો હવે બટેટું પણ આપણે નાખી દીધું છે. હવે આપણે આમાં બાકીના મસાલા કરી લઈએ. તો આમાં હું હજુ એક બે વસ્તુ એડ કરી રહી છું, જેમ કે ઝીણો સમારેલો કાંદો. પણ જો તમે કાંદો ન પસંદ કરતા હોય તો સ્કીપ કરી શકો છો. આની જગ્યાએ તમે કેપ્સિકમને લઈ શકો છો. મેં અહીંયા કોથમીર નાખી છે બારીક સમારેલી. આપણે પાણીમાં પણ નાખી હતી, પણ અહીંયા પણ મેં એક્સ્ટ્રા થોડી નાખી છે, કારણ કે પાણીમાં આપણે ખૂબ જ ઓછી નાખી હતી. તો ફક્ત મેં આમાં કાંદો બારીક સમારેલો નાખ્યો છે. તમે ચાહો તો આને છે ને મિક્સ વેજીટેબલ જેવું પણ નાખી શકો છો, ગાજર છે, બ્રોકલી છે, આ બધું. હવે અહીંયા મેં વન ફોર્થ ચમચી જેટલી હળદર નાખી છે, એક નાની ચમચી લાલ મરચું પાવડર. આપણે આમાં લીલા મરચાંનો ઉપયોગ નથી કરતા એટલે લાલ મરચું એ પ્રમાણે નાખ્યું છે, પણ તમે જો વધારે તીખું લાલ મરચું વાપરતા હોય તો અડધું કરી નાખવું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અહીંયા આગળ મેં થોડો ગરમ મસાલો નાખ્યો છે. તમે આની જગ્યાએ પેરી પેરી મસાલો પણ લઈ શકો છો અને જો તમને પીઝાનો સિઝનિંગ નાખવું હોય તો એ પણ નાખી શકો છો, ઓરેગાનો વગેરેનો પણ ટચ આપી શકો છો. અને લાસ્ટમાં મેં જે ઉમેર્યું ને એ મેં થોડો પેરી પેરી મસાલો ઉમેર્યો હતો. મને પેરી પેરીનો પર્સનલી ટેસ્ટ વધારે પસંદ છે, એટલા માટે હું ઘણી બધી વાનગીઓમાં પેરી પેરીનો ઉપયોગ કરું છું. પણ તમને ન ભાવતો હોય તો સ્કીપ કરી ખાલી હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો વાપરી શકો છો. અને હવે બધી વસ્તુઓને સારી રીતે આપણે હાથેથી જ મિક્સ કરી લેવાની છે. આપણે જે રવો છે, બટેટા છે અને જે બાકીની વસ્તુઓ એડ કરી છે, બધું એક રૂપ થઈ જાય ત્યાં સુધી સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ એક વખત તમે ટ્રાય કરજો. સવારે ચા સાથે નાસ્તામાં હોય કે બાળકોને લંચમાં હોય, એટલે ટિફિનમાં આપવું હોય કે પછી તમારે પાર્ટી વગેરેમાં આને સર્વ કરવું હોય મહેમાનો સામે, એટલું ટેસ્ટી બને છે કે બધા જ તમારા વખાણ કરશે. અહીંયા થોડું મેં તેલ નાખ્યું છે એક ચમચી જેટલું, જેનાથી આપણો નાસ્તો છે ને સારી રીતે અંદરથી ચડી પણ જશે અને હલકો ક્રિસ્પી, બહારથી હલકો ક્રિસ્પી જેવો પણ બનશે. તો જુઓ, સારી રીતે મેં બધી વસ્તુઓને મિક્સ કરી લીધી છે. હવે હું તમને સ્ટોર કેવી રીતે કરવું એ પણ જણાવી દઉં. ત્રણ ચાર કલાક પહેલાં તમે આને રેડી કરીને રાખી શકો છો. બંને હાથમાં આપણે તેલ લગાડી દીધું છે અને હું અત્યારે આને બોલ્સનો શેપ આપવાની છું. લીંબુના આકાર કરતાં હલકો મોટો શેપ આપવાની છું, પણ તમે જુઓ આ રીતે સિલિન્ડર જેવો પણ શેપ આપી શકો છો, અથવા આને છે ને તમે પોલિથીનમાં સરખું ગોઠવીને અને ત્રિકોણ શેપ આપશો તો પણ સારું દેખાય છે. તમારો મનપસંદ કોઈ પણ શેપ આપી શકો છો. ઇવન તમે કુકી કટરથી આને કુકી કટરના ડિઝાઇનમાં પણ બનાવી શકો છો, જેવી તમારી ઈચ્છા.
હવે મેં અહીંયા ઇઝીલી અને ફટાફટ થઈ જાય એવા બોલ્સ જ બનાવ્યા છે. હવે સ્ટોર કેવી રીતે કરવું તો જુઓ, આ બોલ્સને તમારે છે ને એરટાઇટ કન્ટેનરમાં ભરીને આવી રીતે રેડી કરી લેવાનું અને એરટાઇટ કન્ટેનરમાં ભરીને પણ આના પર કોર્નફ્લોર લગાડી દેજો. થોડો કોર્નફ્લોર લગાડી અને ત્યારબાદ ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેજો અને જ્યારે મહેમાન આવવાના હોય કે આવી ગયા હોય ત્યારે કાઢીને બે મિનિટ માટે બહાર રાખી પછી તળી લેજો, તો સરસ ક્રિસ્પી થઈ જશે. હવે આપણને તો એટલું કરવું નથી, એટલે અહીંયા હું તરત જ તળવા માટે લઈ રહી છું અને તેલ ગરમ જ હતું પહેલેથી, તો અહીંયા જેટલા મારા બોલ્સ આવી શકતા હતા બધા એક સાથે જ આવી ગયા છે. હવે બધાને આપણે તળવાના છે, ગોલ્ડન બ્રાઉન કરવાના છે, ડાર્ક બ્રાઉન નથી કરવાના, ગોલ્ડન બ્રાઉન કરવાના છે. અને આને છે ને બહુ વધારે હલાવવાના નથી. તમે પેન છે ને છીછરું લેજો, એટલે કે ઓછું આમ એની હાઇટ હોય ને એવું, કારણ કે આ બોલ્સ આપણે ઓલરેડી ચડેલા છે, બટેટા ચડેલા છે, રવો ચડેલો છે, તો વધારે નથી ચડાવવાનો, તો ફક્ત બહારની સાઈડથી આપણે આનો કલર લાવવાનો છે. તો એ એકથી દોઢ જ મિનિટમાં થઈને તૈયાર થઈ જાય છે તળાઈને. જો તમે જોઈ શકો છો, સરસ ફટાફટ આનો કલર આવી ગયો છે અને મેં થોડું ઘણું હલાવીને એને બધી બાજુથી સરખો કલર આપી દીધો છે. તો હવે આપણે આને તેલમાંથી બહાર કાઢી લઈએ. નજીકથી પણ બતાડું છું, જો કેટલા સરસ છે. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, બિલકુલ પણ તેલ પીતા નથી. પણ મેં તમને જેમ કહ્યું, તમે જ્યારે સ્ટોર કરો ને ત્યારે એના પર કોર્નફ્લોર થોડો લગાડી દેજો, કારણ કે આપણે જ્યારે ફ્રીજમાં મૂકીએ ને તો મીઠું નાખેલું છે, બટેટા છે, તો થોડું બટેટા કદાચ પાણી છોડી શકે છે, એટલે કોર્નફ્લોર લગાડેલો હશે તો તમારી એ પ્રોબ્લેમ નહીં થાય. તો જુઓ, તૈયાર છે આપણો સરસ મજાનો નાસ્તો. અને તમે કોઈ પણ ડીપ સાથે, કોઈ મેયો સાથે, કોઈ સોસ સાથે, ચટણી સાથે, કોઈના પણ સાથે સર્વ કરો, બધા સાથે આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બહારથી હલકા ક્રિસ્પી, અંદરથી સોફ્ટ. I hope આજની આ વાનગી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.